Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
Jamnagar જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં કરવામાં આવી. જામનગર ખંભાળિયા હાઈવે સ્વામિનારાયણ મંદિરથી આગળ જતા ખુલ્લા ગ્રાઉન્ડમાં આયોજિત કર- કાર્યક્રમમાં મંત્રીએ ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી. જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા અને જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાથે નવ જેટલી પરેડનું નિરીક્ષણ કર્યું. આ ભૂમિ શૌર્યની ભૂમિ છે. છોટી કાશી તરીકે જાણીતું જામનગર જામ સાહેબના શૌર્ય, ભૂચર મોરીનું સ્મારક પોતાની ભૂમિની રક્ષા કાજે શહીદ થયેલા જવાનોનું સમર્પણનું પ્રતીક છે. સૌર ઉર્જાના ઉપયોગનું ઉત્તમ ઉદાહરણ છે આપણું જામનગર, કારણ કે નેવું વર્ષ પહેલાં જામ રણજીતસિંહજીએ ભારતનું એકમાત્ર સોલેરિયમ જામનગરમાં બનાવ્યું હતું, તો પોલેન્ડના બાળકોને આશરો આપીને આશરા ધર્મને સાકાર કર્યો હતો. જિલ્લા વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલ રૂપિયા પચીસ લાખનો ચેક મંત્રીના હસ્તે જિલ્લા કલેક્ટર બી કે પંડ્યાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના ટેબલો, જેમાં પીજીવીસીએલ, આરોગ્ય વિભાગ, વન વિભાગ, કૃષિ વિભાગ, આઈસીડીએસ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, આરટીઓ, એકસો આઠના ટેબલો પ્રદર્શિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા. પાંચ જેટલી સાંસ્કૃતિક કૃતિઓ થકી વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવીને વ્યક્તિઓ અને સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રથમ ક્રમે આવેલા પીજીવીસીએલ, દ્વિતીય ક્રમે આવેલ જિલ્લા જળસ્ત્રાવ વિકાસ એકમ તથા તૃતીય ક્રમે વિજેતા થયેલા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ટેબલોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. કાર્યક્રમ પૂર્ણ થયે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
આજે જામનગર જામનગર જિલ્લાના જામનગર તાલુકામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી, છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો ખૂબ સરસ રીતે કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્રના ખૂબ સરસ આયોજનથી અહીં કરવામાં આવ્યો. અહીં જુદી જુદી શાળાના બાળકોએ ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. ટેબ્લો પણ ખૂબ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યા હતા અને અલગ અલગ જે police parade, home guard, N C C, આ બધાના માસ્ટર અને પરેડ પણ ખૂબ સરસ રીતે ત્યાં હતું. આજના દિવસે જામનગરમાં જામનગર તાલુકો અને અન્ય શહેરમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા. ખૂબ ઉત્સાહથી અને ધામધૂમથી આપણું રાષ્ટ્રીય પર્વની ઉજવણી, જામનગરમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આજે કરવામાં આવી છે. આજના દિવસે હું સૌ જામનગર અને ગુજરાતના દેશ વિદેશમાં રહેતા સૌ ભાઈઓ બહેનોને આ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.